મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. નમસ્કાર મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની અસીમ કૃપાથી કેટલીક રાશિઓના જીવનમાં મોટો બદલાવ આવવાનો છે. કાલે સવારે 9:30 વાગ્યાથી આ 5 ભાગ્યશાળી રાશિઓનું નસીબ અચાનક ઝબકશે અને તેમને ઘણી શુભ ખબર મળવાની છે. હા મિત્રો, 12 રાશિઓમાંના 5 રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થયા છે. હવે તેઓના તમામ દુઃખ, તકલીફો અને પરેશાનીઓ ધીરે ધીરે દૂર થવા લાગશે. જીવનમાં સુખ સમૃદ્ધિ વરસવાની છે, જેના કારણે તેમનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે તમે વિચારતા હશો કે કઈ 5 રાશિઓ પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા બની છે અને જે કાલે સવારે 9:30થી અદ્ભુત ભાગ્યનો અનુભવ કરશે. આ વિડીયોમાં અમે તમને એ 5 ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવાના છીએ. તો આખો વિડિયો ધ્યાનથી જુઓ અને કોઈ પણ મહત્વપૂર્ણ જાણકારી ચૂકી જશો નહીં, કારણ કે આ વિડિયો એ 5 રાશિઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વિડિયો શરૂ કરવા પહેલા બધા સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરીને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ લખવું ન ભૂલતા. આથી ભગવાન વિષ્ણુજીની કૃપા તમારા અને તમારા પરિવાર પર બની રહેશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ રાશિઓનો પ્રભાવ. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે રાશિઓનું આપણા જીવન પર ઊંડું પ્રભાવ હોય છે. રાશિઓના આધારે વ્યક્તિના ભવિષ્યની સ્થિતિનો અંદાજ લગાવી શકાય છે. જ્યારે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં ફેરફાર થાય છે, ત્યારે કેટલીક રાશિઓ પર તેનો ખાસ પ્રભાવ પડે છે. દરેક વ્યક્તિના જીવનમાં સારા અને ખરાબ સમય આવે છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય ત્યારે જીવનમાં સુખ શાંતિ રહે છે, પણ ગ્રહોની દશા પ્રતિકૂળ હોય ત્યારે અનેક તકલીફોનો સામનો કરવો પડે. હમણાં જ ગ્રહોની દશા અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી એક શુભ સંયોગ બન્યો છે. આ 5 રાશિઓ માટે આ સમય ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થશે, કારણ કે હવે તેમનું નસીબ તેમના પક્ષમાં પૂરી રીતે બદલાઈ જવાનું છે. આ સમય દરમિયાન તેઓને દરેક કામમાં સફળતા મળશે. હા મિત્રો, હવે જાણીએ કે તે 5 ભાગ્યશાળી રાશિઓ કઈ છે જે પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા બની છે અને જે કાલે સવારે 9:30થી પોતાનું નસીબ ચમકતું જોવા જઈ રહી છે.
આ સૌભાગ્યશાળી રાશિઓ પર વરસશે માતા લક્ષ્મીના આશીર્વાદ. આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર માતા લક્ષ્મીના અસીમ આશીર્વાદ છે, જેના કારણે તેમને મોટો આર્થિક લાભ મળશે. સાથે જ તમે પહેલા કરેલા પ્રયાસોનું હવે સકારાત્મક પરિણામ મળશે. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય ખૂબ જ મહત્વનો રહેશે. તમારું કામ અને મહેનત હવે લોકોની નજરે પડશે અને લોકો તમારી કાર્યકુશળતાની પ્રશંસા કરશે. તમારું ધંધો ઝડપી પ્રગતિ કરશે અને તમે જબરદસ્ત નફો કમાશો. તુલા રાશિના જાતકોના જીવનમાં હવે મોટો બદલાવ આવવાનો છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળવાથી તમારું માનસન્માન વધશે અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. સાથે જ લક્ષ્મી યોગના પ્રભાવથી ધન પ્રાપ્તિના મજબૂત યોગ બની રહ્યા છે, જેનાથી તમારું આર્થિક સપનું સાકાર થશે. જે લોકો નવું મકાન અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે આ સમય અત્યંત અનુકૂળ છે. તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. સાથે જ જે લોકો સંતાન સુખની કામના કરી રહ્યા છે, તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય લાભદાયક સાબિત થશે. જે લોકો નવી નોકરીની શોધમાં છે, તેમને જલ્દી જ ઇચ્છિત નોકરી મળશે. સાથે જ જે લોકો નોકરીમાં છે, તેમના માટે પગારમાં વધારો અથવા પ્રમોશનના મજબૂત યોગ બની રહ્યા છે. આવું કહી શકાય કે તુલા રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને તમામ દિશાઓથી લાભ મળશે અને સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. હવે આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થનાર છે, કારણ કે માતા લક્ષ્મીનું વિશેષ આશીર્વાદ તમારા પર છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને આર્થિક સ્થિતિમાં મોટો સુધારો જોવા મળશે. ધનની પ્રાપ્તિના યોગ મજબૂત છે, જેનાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને આનંદ છવાઈ જશે. કુંભ રાશિના જાતકો માટે આ સમય નવા અવસરોથી ભરેલો રહેશે. જે લોકો નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છે, માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે.
આ દરમિયાન તમે કરેલો દરેક પ્રયાસ સફળતા સુધી પહોંચશે. વેપારીઓ માટે પણ આ સમય ફાયદાકારક સાબિત થશે, કારણ કે ધંધામાં જબરદસ્ત વૃદ્ધિ જોવા મળશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવાના સપના જોઈ રહ્યા છે, તેમના માટે પણ આ સમય ખૂબ શુભ સાબિત થશે. માતા લક્ષ્મીનું આશીર્વાદ મળવાથી અટકેલા કામો ઝડપથી પૂર્ણ થશે અને ચારેવ તરફથી સારા સમાચાર મળવાના યોગ છે. કુંભ રાશિના જાતકો માટે કહી શકાય કે હવે તમારું ભાગ્ય સંપૂર્ણ રીતે ચમકશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં એવા પરિવર્તન આવશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. આ સમય તમારે અનેક રીતે ધનની પ્રાપ્તિ અને સફળતા અપાવશે, જેનાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે અને સુખશાંતિથી ભરાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અતિશય શુભ સાબિત થવાનો છે, કારણ કે માતા લક્ષ્મી તમારા જીવનમાં એક મોટો બદલાવ લાવવા જઈ રહ્યા છે. હા મિત્રો, આર્થિક દ્રષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી રહેવાનો છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમને ધનની પ્રાપ્તિ થશે અને અનેક પ્રકારના આર્થિક લાભ મળવાની શક્યતા છે. કન્યા રાશિના જાતકોને હવે ધન કમાવવાના નવા અવસરો મળશે. માતા લક્ષ્મી પોતે તમારા ઘરમાં પધારવા તૈયાર છે અને તમારા જીવનને સમૃદ્ધિથી ભરવા આવી રહી છે. તમારી ઝોળી ખુશીઓથી ભરાઈ જશે અને તમે તમામ મુશ્કેલીઓનો સામનો કરી સફળતાની નવી ઊંચાઈઓને સર કરશો. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને જીવન વધુ સુખમય બનશે. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમને ભારે નફો થવાની સંભાવના છે. તે જ સમયે જે લોકો નોકરી કરતા હોય તેઓ માટે પણ આ સમય લાભદાયી રહેશે, કારણ કે ટૂંક સમયમાં જ તેમને કોઈ મહત્વપૂર્ણ અને શુભ સમાચાર મળશે. માતા લક્ષ્મીજીની અસીમ કૃપાથી તમારું જીવન ખુશહાલ બનશે. તમે મોટી સફળતાઓ પ્રાપ્ત કરશો અને આર્થિક લાભથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે કુંડળીમાં એક અતિશય શુભ મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે, જે ખૂબ જ દુર્લભ હોય છે. આ યોગના કારણે માતા લક્ષ્મીજીની કૃપા ખાસ સ્થિતિને અનુકૂળ બનાવશે અને તમારો સમય ખૂબ જ શુભ રહેશે. તમારા જીવનમાં ટૂંક સમયમાં જ કોઈ ખાસ વ્યક્તિના સંપર્કમાં આવશો, જે તમારા જીવનની દિશાને સંપૂર્ણપણે બદલશે. હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહેશે.
માતા લક્ષ્મીજીની કૃપાથી તમારું નસીબ અચાનક બદલાઈ જશે અને તમને દરેક ક્ષેત્રમાં લાભ જ લાભ મળશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયી રહેશે. તમારો ધંધો ઝડપથી પ્રગતિ કરશે અને ધનની વૃદ્ધિ થશે. તે જ સમયે જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને તેમની મનપસંદ નોકરી મળવાની સંભાવના છે. જે લોકો હાલમાં નોકરી કરતા છે તેઓ માટે પગાર વધારાનો અથવા પ્રમોશનનો યોગ બનશે. મેષ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સંતાન સુખની પ્રાપ્તિ માટે પણ શુભ સંકેત આપી રહ્યા છે. જે લોકોને સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. હવે તમારા જીવનમાં મોટા બદલાવ થવાના છે અને માતા લક્ષ્મી તમારી ઝોળી ખુશીઓથી ભરવા માટે તૈયાર છે. આ કહેવું ખોટું નહીં થાય કે માતા લક્ષ્મીજીની કૃપાથી મેષ રાશિના જાતકો માટે ધન, સમૃદ્ધિ અને સુખ સૌભાગ્યનો સમય શરૂ થવા જઈ રહ્યો છે. તમારું જીવન નવી ઊંચાઈઓને સર કરવા માટે તૈયાર છે. ધન્યવાદ.